નમસ્કાર મિત્રો મિત્રો ADC બેંક દ્વારા એક ભરતી આવેલી છે, જેમાં ધોરણ દસ પાસ હોય એવા ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની માહિતી મેળવીશું એના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો અહીંયા આ ભરતીની નોટિફિકેશન છે, જેની અંદર તમે જોઈ શકો છો A D C Bank, the Ahmedabad District Cooperative Bank Limited, Gandhi બ્રિજના નાકે, ઇન્કમ ટેક્સ ઓફિસ સામે, અમદાવાદ. તો મિત્રો, ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવર માટેની ભરતી છે. બે પોસ્ટ છે આની અંદર, જેમાં આપણે ડિટેલમાં જોઈએ તો the Ahmedabad District Cooperative Bank, Gandhi પુલના નાકે, ઇન્કમ ટેક્સ ઓફિસ સામે, અમદાવાદને બેંકના કામકાજની જરૂરિયાત મુજબ ઓફિસ આસિસ્ટન્ટ, ડ્રાઈવર જોઈએ છે. ધોરણ દસ પાસ અને ત્રીસ વર્ષથી ઓછી વય ધરાવતા ઉમેદવારોએ અરજી તથા બાયોડેટા નીચેના સરનામે ઓગણત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધીમાં મોકલી આપવાના રહેશે. મિત્રો, અહીંયા તમામ માહિતી જોઈ લેશો. ધોરણ દસ પાસ હોય એવા લોકો ફોર્મ ભરી શકે છે અને ત્રીસ વર્ષથી ઓછી ઉંમર મર્યાદા છે અને છેલ્લી તારીખ જે છે ઓગણત્રીસ બાર બે હજાર ને ત્રેવીસ. તો ઓગણત્રીસ તારીખ સુધીમાં તમારે અરજી તમારી મોકલી આપવાની છે. એટલે કે તમારે અરજી તમારી જે ઓફિશિયલ વેબસાઇટ તમે અહીંયા જોઈ શકો છો, website W W W dot A D C bank dot C double O P, આ એની વેબસાઇટ છે. એના પરથી પણ તમે વધારે માહિતી અને ફોર્મ મેળવી શકો છો. તો તમારે આ ફોર્મ ભરી અને આ સરનામું જે આપેલું છે, the Ahmedabad District Cooperative Bank Limited, head office, Gandhi પુલના નાકે, ઇન્કમ ટેક્સ ઓફિસ સામે, આશ્રમ રોડ, અમદાવાદ. મિત્રો, આ હું તમને નોટિફિકેશન વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો છો અને ડાઉનલોડ પણ કરી શકો છો. તો તમારે તમારું ફોર્મ ભરી અને આ એડ્રેસ ઉપર મોકલી આપવાનું રહેશે. તો મિત્રો, આ હતી આ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.